તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો દિવ્યાભાઈ જોઈ લો, સવાર સવારના પધારી ગયા છે અને આજનો નાસ્તો તમને બતાવી દઉં કે હું લાવ્યો તો શું કહેવાય, સફેદ ઢોકળા, પાતરા, ખાંડવી સાથે ચટણી અને એકદમ કલરફુલ સંભારો. અને મેડમે લઈ લીધા છે ટોસ બટર અહીંયા,
અને સાથે ગરમા ગરમ ચાય.
ચાય.
તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આજે તો મસ્ત ઘરમાં નાસ્તો આવી ગયો છે, તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી બનાવવાનો છે ચેવડો. તો જોઈ લો
હમ તો ચેવડા માટે જોઈ લો, આપણે પરમ દિવસે જે ગયા હતા શોપિંગ મોલમાં, ત્યાંથી ચેવડાના બે પેકેટ તો લઈ લીધા છે.
એ ચેવડો આવ્યો. હમ તો પેલા નાસ્તો કરી લઈએ ને પછી ચેવડો બનાવવાની તૈયારી કરીએ.
હમ પોહાનો ચેવડો ગરમા ગરમ. તો મિત્રો જોઈ લો, અહીંયા ચેવડો બનાવવાની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. ચેવડો અહીંયા કઢાઈની અંદર શેકી નાખ્યો છે અને સરપ્રાઇઝિંગલી જોઈ લો, સાકર શેમાં પીસી અમારી મેડમે, જોઈ લો, વેજીટેબલ કટરમાં સાકર પીસી નાખી, એટલે ભૂકો બી થઈ ગઈ બોલો સાકરનો. અને અહીંયા લઈ લીધા છે સિંગ, દાળિયા, કાજુ, બદામ, મરચા, લીમડો. એનો ખાલી વઘાર કરશે અને સીધો નાખી દેશે ચેવડાની અંદર. સિમ્પલ અને સોબર ચેવડો.
ઈઝી, ફટાફટ. આ બધી ફ્રાય કરવાની કઈ જરૂરત નથી,
હમ ફટાફટ ચેવડો બનશે આ.
પણ કઢાઈ એટલી નાની છે ને કે બે વાર બનાવવું પડશે.
હા, એટલે કઢાઈ મોટી જોવે આપણે, ટોપ જોવે, મોટો ટોપ પચાસ કિલો વાળો.
હમ એ ઓર્ડર કરવો પડશે હવે તને.
બોલો, પચાસ કિલોનો ટોપ અમારી મેડમનો ઓર્ડર કરવો છે. તો મિત્રો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે કઢાઈની અંદર. હવે નાખી દીધી રાઈ અને જોઈ લો ચેવડામાં બી હિંગ. આ આ દુનિયાની પેલી બાયડી હશે જે ચેવડામાં બી હિંગ વાપરે, ખબર નથી પડતી.
હું છે હું
એ તો કહું, દુનિયામાં પેલો અજુબો છે આ બાયડી. ઓહો, ફટાકડા ફૂટી ગયા અહીંયા, દૂર રહેવું પડે ભાઈ, આ મરચા બરચા આવી રીતના નાખે એટલે. તો થોડા કાજુ, થોડા દાળિયા ને થોડી સેંગ. હવે એને શેકી. બદામ ભૂલી ગયા તમે, થોડી બદામ નાખી દો.
નાખું નાખું બાબા.
એ થોડી બદામ, એટલે આપણે બે ઓલામાં શેકવાનું છે, એકમાં તો આવે નહીં. એટલે સરસ મજાનું શેકાઈ જાય એટલે સીધો એમાં હળદર બળદર નાખીને ચેવડો હલાવી જ દેવાનો. ફર્સ્ટ ક્લાસ લાલ થઈ ગયા છે આપણા.
આ છે ને આપણે ઓલું ફ્રાય નહીં કરવાનું, બધા ખબર આપણે પહેલા ખબર બધું ફ્રાય કરતા હતા, હવે બધું હવે જલ્દી થઈ જાય, સિંગ બિંગ દાળિયા બાળિયા બધું.
હમ હા,
હમ જો થઈ ગયો હવે.
મસ્ત દાળિયા બાળિયા એકદમ શેકાઈ ગયા છે.
હવે આમાં જ નાખી દઈશું આપણે હળદર.
હળદર ને હવે નાખી દઈશું એમાં ચેવડો.
નાખી દઈશું.
તો જોઈ લો, ચેવડાનો એક ભાગ તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે અને એવા એમાં નખાશે ટાટા કા નમક, દેશ કા નમક, ટાટા કા નમક. તો અડધી ચમચો જેટલું મીઠું, પ્લસ જોઈ લો ક્રશર કેવો ભૂકો, સરસ ભૂકો થઈ ગયો છે. તો ખાંડ, એટલે મસ્ત આમ ખાટો તીખો મીઠો ચેવડો.
ખાટો ક્યાંથી? ખટાશમાં શું નાખ્યું તમે?
એટલે ખાટો એટલે સોરી, ખારો અને તીખો મીઠો,
હા, તીખો મીઠો.
તીખો મીઠો ચેવડો પ્લસ થોડો નમકીન, આમ આ ચટકારા વાળો. મેડમ બહુ ખુશ લાગે છે આજે.
મેડમને હમણાં કામે જવાનું છે આ બધું બનાવીને.
હમ
આ તો શું કલાક દોઢ કલાક હતો ઘરમાં, તો બનાવી દીધો.
આ તો બનાવી દઈએ ચેવડો.
ચટર પટર ખાવા માટે કામ લાગે આ બધું.
હમ ફ્રેન્ડ્સ, આપણો એક રાઉન્ડનો ચેવડો તો અહીંયા તૈયાર થઈ ગયો. હવે ચાલી રહ્યો છે બીજો રાઉન્ડ ચેવડાનો. તો એમાં બી જોઈ લો, ડ્રાય ફ્રૂટ, ડાળિયા, કાજુ, પિસ્તા, બદામ બધું જ નાખી દીધું છે.
તો પછી આપણે આ ઠંડો થાય ને પછી એક ડબ્બામાં ભરી
હમ બરાબર.
ખાઈ રાખવાનો. ભૂખ લાગે ભૂખ લાગે તો ખાઈ રાખવાનું.
થોડો અહીંયા તો નજર કરો. હમ મેં ભૂખા હું, મુઝે ભોજન દો. તો મિત્રો જોઈ લો, આપણો ચેવડો અહીંયા બનીને રેડી છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ડ્રાય ફ્રૂટ વાળો ચેવડો. તો હું અહીંયાથી બદામ પાડીને ખાઈ લઉં છું. હમ first class. અને મેડમ જોઈ લો, ચેવડો થઈ ગયા. હવે કપડાં વપડા કાઢીને અહીંયા ઘડી કરવાની તૈયારીમાં લાગી ગયા. એટલે બહુ ખબર નથી, આ મશીનને જરાય આરામ મળતો નથી.
તમે આરામ અપાવો ને, આમ કઈ લઈ જાઓ ને, મને ફરવા જાવ છો, થાકી ગઈ.
તો ચાલો,
ક્યાં ચાલો?
હે બાર આટો મારી આવીએ.
ક્યાં? હા બસ.
તમે ફરવાની વાત કરી તો બાર આટો મારી આવીએ, ચાલો.
હમ ચાલો જઈ આવીએ, ચાલો.
હમ
તો ફ્રેન્ડ્સ, હવે પાંચ દસ મિનિટ હજી છે મને અહીંયા છું હજી અડધો કલાક, તો તમારા કોમેન્ટના થોડા જવાબ આપી દઈએ.
તો ઓકે. તો ફ્રેન્ડ્સ, ચેવડો તો આપણો એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો. તો ફ્રી બેઠા હતા તો મેં કીધું ચાલો મેસેજ વાંચી લઈએ, કેમ કે ઘણા દિવસોથી મેસેજ નથી વાંચ્યા બધાના. તો શું છે? રેખા રબાડી બેનનો મેસેજ છે કે nice vlog, thank you very much Rekhaben. અને વ્યોમ ગેમરનો છે, જય શ્રી કૃષ્ણ વર્ષાબેન, રોહિતભાઈ કેમ છો? શોપિંગ કરી, મોલ બહુ સરસ હતો, વિડીયોમાં જ મુંબઈ જોઈ લીધું. મસાલા ભરવાની સિઝન આવી ગઈ બેન, ઘરના મસાલા જેટા બનાવી એનો સ્વાદ જ અલગ હોય, અલગ લાગે. રસોઈમાં ઓલવેઝ આજનો મસાલો પણ મસ્ત હતો, આજનો વ્લોગ પણ મસ્ત હતો. સોરી, હું મસાલો બોલી ગયો.
મસાલો ઉપર આજનો મસાલો.
Thank you Vyombhai, thank you very much. Sangeeta Shah બેન બોલે છે કે શોપનો નંબર મોકલો, અમે વિરાર રહીએ છીએ, મરચા ધાણા શું ભાવ છે? તો સંગીતાબેન, અમે નંબર આપી દઈશું શોપનો.
અહીંયા સ્ક્રીનશોટ પર અમે એક ફોટો મૂકીએ છે, એનું બિલ છે, એ તમે જોઈ લો.
હા,
અને
તો અમે શોપનો નંબર આપી દઈશું, તમે કોન્ટેક્ટ કરી લેજો ને. મસ્જિદ બંદર પ્રભુ હોટલની બાજુમાં જ છે શોપ.
પછી નેક્સ્ટ બોલો ફટાફટ.
પછી નેક્સ્ટ છે Deepika Patel, all the best Divya, thank you very much Deepikaben, all the best કહેવા બદલ દિવ્યભાઈને. અને છે ત્રિવેણી કાઠોડિયા, શું છે, Thorakiya Thotariya, best of luck Divya. અને દિવ્ય કઈ સ્ટડી કરે છે આ કહેજો. તો દિવ્ય કોમર્સની સ્ટડી કરે છે, ઇલેવન્થમાં છે, એફવાય જેસી.
એટલે અત્યારે હવે ઇલેવન્થની ફાઇનલ એક્ઝામ ચાલુ છે.
હા, thank you very much Triveniben.
Hmm thank you તમને.
ને Devika's kitchen, like seven, nice vlog, keep it up, thank you very much Devikaben. પછી કામિની વોરાબેન કહે છે કે ઓલ the best Divya ને અને રોહિતભાઈ, તમે કપોળ વૈષ્ણવ છો? Please answer me. તો બેન, અમે ખારવા બી છીએ ને કપોળ બી છીએ. તમે
મતલબ સર નેમ પ્રમાણે છે ને બધા અમને કપોળ જ કે. અમે ક્યાંય પણ જઈએ ને કે તમે કાણા ક્યાં, તમે કપોળ છો એમ છે.
અમે એકચ્યુઅલી એકચ્યુઅલી આમાં બહુ મોટો ઇતિહાસ છે, સમજ્યા? કે કે ને કે બાપ દાદાના જમાનામાં ટાઈમમાં અમારા જે કે ને પૂર્વજો દરિયા કિનારે આવીને વસી ગયા ને ત્યાં ફિશિંગનો ધંધો સ્ટાર્ટ કરી નાખ્યો અને ખારવા બની ગયા. પણ નહીં, એટલે આ ઇતિહાસ છે અમારા છે, ઇતિહાસ છે આનો.
ખારવા બની ગયા કે ખારવા આવે મને મને નથી ખબર એમનું. અચ્છા, અરે અમે ક્યાંય બી જઈએ ને ફ્રેન્ડ્સ, અમારી સરનેમમાં છે ને કે Kanakiya, તો બધા એમ તમે કપોળ છો.
હા, એકચ્યુઅલી
પછી અમે કે ના, અમે કપોળ નથી, પણ અમે ખારવા છે. પણ અમે કપોળના બી બધા ફંક્શનમાં જઈએ, કેમ કે અમને ઇન્વિટેશન એમાં પણ બી આવે.
એટલે અમે કપોળ જ આમ આમ જોઈએ તો અમે કપોળ જ ગણાય ને ખારવા બી ગણાય. કેમ કે હવે તમને મેં ઇતિહાસની વાત કરીને તો ક્યારેક એ તમને હું વાત કરીશ ઇતિહાસની.
તો ચલો આગળ વધીએ. અર્ચના શાહ, નાઇસ બ્લોગ, તમારા શું છે વાતો સાંભળી મને મજા આવે. Thank you very much અર્ચનાબેન.
Thank you very much.
અમે આવી જ વાતો મીઠી મીઠી કરીએ છીએ, હસી મજાકવાળી.
Ila Patel, best of luck Divya.
પછી Ila Patel, best of luck Divya, thank you very much Ilaben. તો એક ભાઈનો પ્રશ્ન એવો છે કે પપ્પાનો બંગલો તમારો કહેવાય ને, ભાઈ કેટલા છે તમારા? તો મિત્રો મારો એક હજી મોટો ભાઈ છે અને મોટી બેન છે, પણ પપ્પાનો બંગલો મારો નહીં કહેવાય. મારો બંગલો હોય તો હું મારો કહી શકું, પપ્પાની વસ્તુ તો એ પપ્પાની જ કહેવાય.
અમારો હોય તો અમે અમારી વસ્તુને અમે કહી શકીએ.
હા, અને પાછા તમે ફરીથી મેસેજ તમારો એમનો જ છે જે ભાઈ કીધું હતું ને પપ્પાનો બંગલો શું છે, જેમાં નાખવાનું હોય તે નાખવું જ પડે, કોકમ લીંબુ પણ ચાલે.
પેલું કોકમ આપણે કીધું ને કે કોકમ.
હા, અમે ઓલે કોકમની વાત, તો મિત્રો કોકમ મને નથી ગમતા, હું ખરેખર કહું છું, એના કરતા ટામેટા લીંબુ નાખીએ એ મજા આવે.
હા, પછી
પછી તૃપ્તિ સંઘવીબેન કહે છે કે નાઇસ વિડીયો, તમે કપોળ વૈષ્ણવ લાગો છો, તમારા બ્યુટી પાર્લર માટે માટે જે બનાવ શું છે બનાવો થોડું, બ્યુટી પાર્લરનું બનાવજો થોડું.
અચ્છા એમ, હા હા,
હા સોરી. તો બેન તમે મને કપોળે ગણી શકો છો અને ખારવાય ગણી શકો છો, કેમ કે Two in one છું હું.
two in one.
કપોળે કહેવાવું ને ખારવોય કહેવાવું, બધું જ કહેવાવું, કેમ કે આમાં હમણાં મેં સ્ટોરીની વાત કરી કે આમાં બહુ મોટો ઇતિહાસ છે અમારે. ને બ્યુટી પાર્લરનો વ્લોગ તો મેડમ બનાવશે.
હમ બધી ટિપ્સ સારી સારી આપશે.
હા, ને સતીશ ગીરીભાઈ છે.
પછી
હવે ગુજરાતીમાં થોડું તમે વાંચો. હું
મોટા બંગલા છોડીને અહીંયા કેવી રીતના આવી ગયા ભાઈ? પેઢીઓથી ચાલતો ધંધો કેમ છોડી દીધો? કાઠિયાવાડ કાઠિયાવાડ જેવી લાગણીને સાચો ભાવ અમે ક્યાંય જોયો નથી. આવી જાઓ પાછા આ બાજુ.
અરે મિત્રો, આમ તો જોવા જઈએ ને તો રગોમાં તો કાઠિયાવાડ જ દોડે છે, પણ શું છે કે મારો જન્મ છે ને બોર્ન ઇન મુંબઈ જ છે.
બોન કેમ કે એમની મમ્મી બોમ્બે વાળી છે,
હા, એટલે મારી મમ્મી મારા ફાધર આવી ગયા હતા લગભગ પંદર સત્તર કે અઢાર વર્ષની ઉંમરે ગામડામાંથી અહીંયા આવી ગયા હતા ધંધો કરવા માટે.
બોમ્બે આવી ગયા હતા
બાકી મારું પૂરું ફેમિલી તો ત્યાં જ છે અને મારી મમ્મી હતી અહીંયા. મારો જન્મ અહીંયા જ થયો છે.
અહીંયા.
પણ આજની તારીખમાં બી કોઈ મને કહે ને કે તું જતો રહે તો હું આને લઈને સીધો, પણ આ આવવા માંગતી નથી ત્યાં. બાકી તો મને એટલું ગમે ને ગામડું, આપણું દેશી દેશ ખરેખર. મુંબઈમાં એકચ્યુઅલી આમ અહીંયા ખોટી મોહ માયા છે, પૈસા તો ત્યાંય કમાઈ જાય, પણ આ કહે કે મુંબઈની માયાની મોહ મોહ માયાની નગરી.
એવું કાંઈ નથી. હા, એવું કાંઈ નથી.
Thank you very much, thank you Satishbhai, thank you.
Next છે
નેક્સ્ટ છે ઉર્મ, આપણે શું છે શુક્લા, શુક્લા મેઘના, તમે સ્વીટુ જ તમારી દીકરીના જેમ જ રાખો છો, જો ને ખરેખર ખૂબ આનંદ થાય છે, ખૂબ સારું લાગે છે. બહુ ઓછું લોકો એટલું શું છે વિચારતા હોય એમાં પેટ માટે.
લો
મારા ઘરે પણ શું છે જીએસ હા બ્રીડ છે ફિમેલ, એટલે જર્મન શેપર્ડ.
બ્રીડ, એને પાસે બી ડોગ છે, ફિમેલ ડોગ છે.
ઓકે, તો શું કહેવાય મેઘનાબેન, સ્વીટુ એટલે આ મેઘનાબેન છે.
મેઘનાબેન નથી. અચ્છા,
તો મેઘનાબેન સ્વીટુ એટલે મારી પેલો દિવ્ય, બીજા નંબરની મારી દીકરી સ્વીટુ.
હમ
જેટલો અમે દિવ્ય માટે કરીએ છીએ ને એ એટલું જ અમે સ્વીટુ માટે બી કરીએ છીએ, સમજ્યા?
દિવ્યાને હા એટલું સ્વીટુ માટે બે બચ્ચાને એમ સરખું જ રાખ્યું છે, એમ નહીં કે આના માટે ઓછું આના માટે ઓછું.
અમે એ સમજતા જ નથી કે એ એક જાનવર છે, પશુ છે, નહીં, એ અમારા માટે એ દીકરી જ છે મારી, સમજ્યા?
મને મને તો એટલું ગમે ને કે નવા નવા કપડા ને બધું,
અરે કોઈ કઈ બોલી દે ને એટલે આ ખાઈ જાય છે, આ વાઘ બનીને એવી છે કે સ્વીટુને કોઈ કઈ બોલી દે તો
ને સ્વીટુ માટે તો એટલું મસ્ત. અરે તો હવે એની જરા હા, બાકી તમે અમે પહેલા
એ તો બિચારી હવે શું કહેવાય કે તબિયતથી થોડી લાચાર થઈ ગઈ. બાકી નેલ પોલિશ ને પોનીઓ ને બોનીઓ બધી જ વાળતી હતી આ એકદમ. કેમ કેમ નાની દીકરી કેવી રીતના રાખી હોય સેમ એવી રીતના.
નેલ પોલિશ નથી લગાવી કોઈ દિવસ, ફાઇલર ફાઇલિંગ ને બધું કર્યું હતું.
એક વાર લગાડી હતી ને નખમાં તમે. હા, બાકી પોનીઓ વાળે, બધું જ કરે, કપડા એટલા જ ફાઇન, એક સી એક.
બધું કપડાં પણ એક એક બધા કપડાં પણ હવે શું છે કે એને બહુ ઓલા હેવી કપડાં મેં, બાકી તમને એના કપડાં ક્યારેક બતાવશું, એમ જ છે બધું બેગમાં ભરેલું હેવી કપડાં બધું છે.
હવે શું છે કે એ બિચારીને તકલીફ આવી ગઈ, પણ તો બી ખાતે પીતે સુખી છે મારી દીકરી, સમજ્યા?
હમ
અમે એનું રાખીએ છીએ ધ્યાન. તો ચાલો આગળ વધીએ.
રાખીએ છે ધ્યાન ને એને રાખશું જ ધ્યાન.
હા, બાકી એને એને તો કેટલી વાર અમે દેશમાં લઈ ગયા છે બસમાં, કોઈ નહીં લઈ ગયા તો હશે અમે એને બસમાં.
હમ
હમણાં બી મેડમ વિચારે છે કે આપણે ફર્સ્ટ એસીમાં લઈ જઈએ, પણ હવે શું છે કે હવે ગરમી સહન નથી કરી શકતી ને, સમજ્યા? અને આ ફર્સ્ટ એસીમાં લઈ જવા માટે બહુ બધા જફા અને બહુ બધા લફડા છે.
નેક્સ્ટ છે ઉર્મી ઢક્કન.
ઢક્કન. વર્ષાબેન, કોકમ અને આમલી હેલ્થ માટે સારા નથી અને શું છે રિપ્લેસમાં લીંબુ અને ટામેટા યુઝ કરે કરી શકાય. Rohitbhai is right, your cooking is super every day. Thank you, thank you Urmiben, thank you. મારા બદલ તમે શું કહેવાય અભિપ્રાય આપ્યા, અભિપ્રાય જે આપ્યો છે હું ખુશ થઈ ગયો. કેમ કે આમ તો કોકમ નાખતી જ નથી અમારા ઘરમાં.
કોકમ ઘરમાં અલાઉડ જ નથી તો ક્યાંથી નાખીએ?
હું અમે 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 જ્યારથી પરણ્યા છે ને લગભગ અઢાર અઢાર કે ઓગણીસમી વર્ષ ચાલતું હશે, એને કોકમનો વપરાશ કર્યો જ નથી. કેમ કે મને નથી પસંદ આવતો એટલે એ વપરાશ કરતી જ નથી.
તો બીજો મેસેજ બી એમનો જ છે, ઉર્મીબેનનો જ, કે ટ્રેડિશન બિઝનેસ કહેવાય, વર્ષાબેન fishing business. Thank you very much. હા, ટ્રેડિશન બિઝનેસ જ કહેવાય.
કેમ કે હા, ફૂલ ફેમિલી ત્યાં ને બધાનો ત્યાં જેટલા બી દેશમાં રહે ને બધાનો બિઝનેસ એ જ છે.
હા, એ જ છે. બીજો મેસેજ છે સોનલબેનનો, સોનલબેન શુક્લા. એ એમ કે છે કે વર્ષાબેનની વાતો હંડ્રેડ પર્સન્ટ સાચી છે. આપણી વસ્તુ આપણી જ કહેવાય, કોઈની વસ્તુ આપણે નો આપણને શું કામ? હું સોનલ શુક્લા, તમારી વાતો શું છે,
હંડ્રેડ પર્સન્ટ સાચી છે.
વાતો સત હંડ્રેડ પર્સન્ટ સાચી છે.
તો હા સોનલબેન, મારું તો કહેવાનું એ જ છે, જો આપણે ખુદે કમાઈને લીધું હોય ને એ જ વસ્તુ પર આપણે રાખવાનું કે હા મારી છે. બીજાની વસ્તુ ભલે મા બાપની હોય કે પછી કોઈની પણ હોય, આપણે ગણવાની જ નહીં, કેમ કે એ લોકોની મહેનતનું છે. આપણી જેટલી મહેનતથી આપણે કમાઈને એ જ વસ્તુને હું મારી ગણું. તમારી વાત સાચી છે.
આગળ વધીએ. હા, એ જ કે સેમ જ છે ખરેખર. તો આગળ વધીએ. Hetal Patel, tell about your marriage story or love story, we like to know about it. તો
તો એ એ આપણે વિડીયો આરામથી બનાવશું કે અમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ. એટલે તમે કોમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ્સ કે અમારા બે તમને શું લાગે છે કે અરેન્જ મેરેજ હશે કે લવ મેરેજ હશે, એનો જવાબ તમે આપજો.
હમ તમને શું લાગે છે?
પછી આપણે એક મોટો વિડીયો બનાવશું. પછી નેક્સ્ટ કોમેન્ટ છે આ
તો આશા સોનીનો, તો સ્વીટીની સ્કિનમાં શું થયું છે? તો આશાબેન, સ્વીટુને એકચ્યુઅલી શું છે કે લોકડાઉન ટાઈમ પર જ એને એક માઇનર એવો અટેક આવી ગયો હતો ને અટેક આવ્યા પછી એને થોડું બધું આ ઇસ્યુ ચાલુ થઈ ગયા છે.
હમ હમ
ને સ્કિનનો પ્રોબ્લેમ શું છે કે એને ખાલી પીઠ ઉપર જ એટલું ઓલું છે, બાકી આખા શરીર આ ચેસ્ટ
પીઠ પર અને નીચે જે આખો દિવસ એ આંસુ રહે ને ત્યાં એનો પસીનો થાય ને એટલે ત્યાં ડ્રાય સ્કિન એને થઈ જાય.
હમ બાકી એને એને આમ આમ ફિઝિકલી અંદરથી બધું ઓલ રાઈટ છે.
બાકી એને અંદર તો કઈ કિડની, લીવર બધું સારું છે, એને કઈ પ્રોબ્લેમ નહીં. હા, એ લોકડાઉનમાં જ્યારે એટેક આવ્યો હતો ને ત્યારે એના પછી બે ત્રણ મહિના પછી એને ટિક્સ થઈ ગયા હતા.
હમ
કેમ કે લોકડાઉનમાં આપણે ડોક્ટર બી નહીં હતા અને કાંઈ નહીં હતા, આપણે ટિક્સ તો ટિક્સ માટે તો અમે બધું ઈલાજ એનું કરી લીધું.
હમ
એ પછી આ થોડું થોડું એને આ સ્કિનની પ્રોબ્લેમ હા
સ્કિનનું ઇસ્યુ એટલે એને શું છે કે માઇટ્સ આવે ને, એ માઇટ્સ આને શું છે બ્લડની અંદર એકદમ કે ને કે દસ ટકા જેવું રહી ગયું, સમજ્યા?
રહી ગયું.
અમે પૂરી દવા તો દવા તો પૂરી જ કરી, પણ હવે શું છે કે ડોક્ટરે પછી ઓછું કરી નાખ્યું કે હવે શું છે વધારે તમે એન્ટીબાયોટિક ને બધું આપશો ને તો ખોટું બિચારીને કિડની પર ને હાર્ટ પર ને અસર થશે, એટલે અમે થોડું થોડું ઓછું કરી નાખ્યું, એટલે પાંચ દસ ટકા જેટલો ફરક છે હવે.
એના માટે હજી સુધી પણ ચાલુ જ છે દવાઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, હા હતા હા તમારા મેસેજનો જવાબ આપી દીધો.
આજના મેસેજ અહીંયા પૂરા થઈ ગયા.
અમને બી ગમ્યું કે તમે આવા સારા સારા મેસેજો કરો છો. આ ઘણા બધા મેસેજ છે, પણ થોડા થોડા અમે આ તમારા જે આપણે કહેવાના હતા એ બધા મેસેજો લઈ લીધા.
હમ હા,
તો ચાલો આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જે નવા જોતા હોય અમારો બ્લોગ એ જરૂર સબસ્ક્રાઈબ કરજો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ સબસ્ક્રાઇબ કરીને તો જજો, આ મારી રિક્વેસ્ટ છે તમને.
તો ચાલો કાલે મળશું એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.